હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું અમારી ચેનલ પિન્ટુ વન ન્યૂઝમાં. તો આજે આપણે જાણવાના છે કે આજનો સોનાનો ભાવ શું છે, તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે એક જ વિડીયોમાં જાણી લેવાના છે. તો વીડિયો ગમે તો વિડીયોને તમારે લાઇક કરી દેવાની છે, માહિતીને તમારા મિત્ર સુધી શેર કરી દેવાની છે, અમારી ચેનલ પિન્ટુ વન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેવાના છે. તો શરૂ કરીએ આજની માહિતી. તો મિત્રો, ભાઈબીજના દિવસે અમદાવાદમાં શું છે 22 અને 24 કેરેટ સોનાનો લેટેસ્ટ દર, તેના વિશે સંપૂર્ણ માહિતી આપણે એક જ વિડીયોમાં જાણી લઈએ. તો મિત્રો, અમદાવાદમાં સોનાનો ભાવ જાણી લઈએ તો આજે અમદાવાદમાં 22 કેરેટ સોનાનો ભાવ 1,15,440 પ્રતિ 10 ગ્રામ અને 24 કેરેટ સોનાનો દર 1,25,930 પ્રતિ 10 ગ્રામે છે. જ્યારે ગઈકાલે 22 કેરેટ સોનાનો ભાવ 1,19,740 પ્રતિ 10 ગ્રામે હતો અને 24 કેરેટ સોનાનો દર 1,30,620 પ્રતિ 10 ગ્રામે છે. ત્યાર પછી 22 અને 24 કેરેટ સોનાનો ભાવ જાણી લઈએ અમદાવાદમાં, તો 22 કેરેટ સોનાનો ભાવ રહેવાનો છે 1,15,440 પ્રતિ 10 ગ્રામે અને ત્યાર પછી 24 કેરેટ સોનાનો ભાવ જાણી લઈએ તો 1,25,930 પ્રતિ 10 ગ્રામે છે. ત્યાર પછી મિત્રો, આપણે આગળ જાણવાના છે દેશના પ્રમુખ શહેરોના સોનાના ભાવ શું છે. તો આપણે શહેર જાણવાના છીએ અને 22 કેરેટ સોનાનો ભાવ અને 24 કેરેટ સોનાનો ભાવ જાણવાના છીએ. તો સુરત અને અમદાવાદ, ત્યાર પછી રાજકોટ, જામનગર, ભાવનગર, જુનાગઢ, સુરેન્દ્રનગર અને દાહોદમાં 22 કેરેટ સોનાનો ભાવ જાણી લઈએ તો 1,15,440 રૂપિયા છે. ત્યાર પછી આપણે જાણી લઈએ 24 કેરેટ સોનાનો ભાવ તો 1,25,930 રૂપિયા છે. ત્યાર પછી આગળ જોઈ લઈએ કે હોલમાર્ક જોયા પછી જ ખરીદો સોનું. તો સોનું ખરીદતી વખતે ગ્રાહકોને તેની ગુણવત્તાનું ધ્યાન રાખવું જોઈએ. હોલમાર્ક જોઈને જ સોનાના દાગીના ખરીદવા જોઈએ. હોલમાર્ક એ સોનાની સરકારી ગેરંટી છે અને બ્યુરો ઓફ ઇન્ડિયા સ્ટાન્ડર્ડ્સ એ ભારતની એકમાત્ર એજન્સી છે જે હોલમાર્ક નક્કી કરે છે. Hallmark scheme Bureau of India Standard Act નિયમો અને નિયંત્રણ હેઠળ કામ કરે છે. ત્યાર પછી આગળ જાણી લઈએ કે સોનાની શુદ્ધતા ઓળખવા માટે આઈએસઓ દ્વારા હોલમાર્ક આપવામાં આવે છે, જે 24 કેરેટ સોના પર 999, 23 કેરેટ પર 958, 22 કેરેટ પર 916, 21 કેરેટ પર 875 અને 18 કેરેટ પર 750 રૂપિયા. મોટાભાગનું સોનું 22 કેરેટમાં વેચાય છે, જ્યારે કેટલાક લોકો 18 કેરેટનો પણ ઉપયોગ કરે છે. કેરેટ 24થી વધુ નથી અને કેરેટ જેટલું ઊંચું છે તેટલું શુદ્ધ સોનું કહેવાય છે. તો મિત્રો, આથી માહિતી. જો તમારે કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, હું તેનો જરૂર રિપ્લાય કરીશ. તો જો મિત્રો, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દો, તમારા મિત્ર સુધી માહિતીને શેર કરી દો, અમારી ચેનલ પિન્ટુ વન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દો. મળીએ આવા જ વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.